ભાજપ સરકારના ઇલેક્ટ્રોલ બોન્ડના મહાકૌભાંડ મુદ્દે કોંગ્રેસ પાર્ટી દ્વારા પત્રકાર પરિષદનું આયોજન આજે ભુજ ખાતે કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી શ્રી વી કે હુંબલ દ્વારા આજે ઇલેક્ટ્રોલ બોન્ડના મહાકૌભાંડ આચરવામાં આવ્યો હોવાના આક્ષેપ કરીને સરકારને ભીષમાં લેવામાં આવી હતી. આજે યોજાયેલી પત્રકાર પરિષદમાં વી કે હુંબલ, મંત્રી રામદેવસિંહ જાડેજા, ગનીભા કુંભાર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વી કે હુંબલે Chanchal News સાથે વાત કરી હતી.
આ દેશમાં ઇલેક્ટ્રોલ બોન્ડના નામે મોટે પાયે જે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે, કૌભાંડો કરવામાં આવ્યા છે, એને ઉજાગર કરવા માટે આજે આપ સૌને અમે અહીંયા બોલાવ્યા છે. આજનો મુદ્દો જે અમે કહેવા માગીએ છીએ કે અમારા અંજાર તાલુકામાં વેલ્સપન કંપની આવેલી છે. આ વેલ્સપન કંપનીમાં એક વરસામેડી ગામના એક દલિત ખેડૂતની જમીન આવેલી હતી. આ જમીન આમ તો ટોંચ મર્યાદા એક ધારા હેઠળની હતી, પરંતુ કંપનીએ સરકારના મંત્રીઓ, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના આગેવાનો, જિલ્લા તાલુકાના આગેવાનો અને અધિકારીઓને સાથે મળી અને એક વ્યવસ્થિત પ્લાનિંગથી એક મોટું કૌભાંડ કર્યું. આ જમીન ખરીદી શકાય એવું નહોતું, એટલે એને જમીન સંપાદનમાં લઈ ગયા. જમીન સંપાદનમાં લઈ ગયા પછી પ્રથમ કામ કરવાનું હોય કે એનું કિંમત નક્કી કરવી પડે. એ કલેક્ટર શ્રીના અધ્યક્ષસ્થાને મૂલ્યાંકન સમિતિ છે, એમના મારફત આ કિંમત નક્કી કરવામાં આવી ત્યારે લગભગ 76 કરોડ રૂપિયા જેટલીની કિંમત આકારવામાં આવી. એક વર્ષ જેટલો સમય વચ્ચે નીકળી ગયો. એક વર્ષમાં માત્ર 2-4 દિવસ બાકી હતા. સંપાદનની કાર્યવાહી કોઈ પણ હોય એક વર્ષની અંદર પૂર્ણ કરવાની હોય. માત્ર 2-4 દિવસ બાકી હતા ત્યારે અમારા અંજાર મધ્યના નાયબ કલેક્ટર સાહેબ દ્વારા આનો એવોર્ડ જાહેર કરવામાં આવ્યો. એ એવોર્ડ 16 કરોડ રૂપિયા કુલ જમીનની કિંમતનો એવોર્ડ મંજૂર કરવામાં આવ્યો. ત્યારે એમાંથી 2 કે 2.5 કરોડ રૂપિયા પહેલાં એડવાન્સ ખેડૂતને આપેલા હતા. છેલ્લે 13 કરોડ રૂપિયાના ચેક ઇસ્યુ કરવામાં આવ્યો. નવાઈની બાબત એ છે કે એ ખેડૂતનું ખાતું એમના જ ગામમાં વરસામેડી મધ્યે ગ્રામીણ બેંકમાં આવેલું હતું, પરંતુ વ્યવસ્થિત કૌભાંડ કરવા માટે એક્સિસ બેંક અંજારમાં નવું ખાતું ખોલાવવામાં આવ્યું અને ખેડૂતને એવું સમજાવવામાં આવ્યા કે તમે જો રકમ છે એ અમે કંઈ બોન્ડમાં રોકશો તો તમારે 1.5 ગણા તુરંત થઈ જશે. આવા પ્રલોભનો આપી અને ખેડૂતને ગાંધીનગર લઈ ગયા. ગાંધીનગર એક્સિસ બેંકમાંથી પાવરનામાના આધારે એમના ચેકની રકમ ઉપાડી અને સ્ટેટ બેંક ગાંધીનગર શાખામાં ત્યાંની શાખામાંથી બોન્ડ, ઇલેક્ટ્રોલ જે ચૂંટણી બોન્ડ જ કહેવાય આમ તો, એ બોન્ડ લેવામાં ખરીદવામાં આવ્યા. 11 કરોડના બોન્ડ એ ભારતીય જનતા પાર્ટીના ખાતામાં જમા કરવામાં આવ્યા. તો વિચાર કરો કે એક સામાન્ય ગરીબ ખેડૂત એના પરિવારની માન માન રોજગારી ખેતીમાંથી ઊભી કરતા હોય, એ એમની જમીન વેચે અને 13 કરોડમાંથી 11 કરોડ જેટલી માતબર રકમના બોન્ડ એ ભારતીય જનતા પાર્ટીના ખાતામાં જાય. એમાં કંપનીના અધિકારીઓ એમની સાથે ગયા હતા, એમની ગાડીમાં લઈ ગયા હતા, અહીંયાના અધિકારીઓ પણ સાથે હોય એવું લાગી રહ્યું છે. અને અમે તો એટલું કહેવા માગીએ છીએ કે અત્યારે કચ્છ જિલ્લામાં જોઈએ તો વહીવટી તંત્રનો જે રીતે દુરુપયોગ કરવામાં આ સરકાર કરી રહી છે.